નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
રાજકોટમાં જમીનની ફરિયાદ નોંધાવતા ગયેલા યુવક પાસે પોલીસે એક કરોડ માંગ્યા, ઓડિયો ક્લિપ વાયરલ થતાં તપાસ હાથ ધરાઈ. ચાલીસ કરોડની જમીનની ફરિયાદ માટે રાજકોટમાં પીએસઆઈએ એક કરોડ માંગ્યા. ફરિયાદ નોંધવા પીએસઆઈએ ફરિયાદ પાસે રૂપિયા એક કરોડ માંગ્યાનો આક્ષેપ. ફરિયાદીએ પોતાના ભાઈ બહેનને રૂપિયા ચાલીસ કરોડની જમીન બારોબાર વેચી નાખવાની ફરિયાદ નોંધાવવા ગયો હતો. ફરિયાદીએ એસીબીમાં અરજી સાથે રૂપિયાની વાતચીતમાં વોઇસ રેકોર્ડિંગ કર્યો રજૂ. પોલીસ રક્ષક માટે હોય છે, પરંતુ કેટલીક એવી ઘટનાઓ સામે આવે છે તેનાથી સભ્ય સમાજ પણ વિચાર કરતો થઈ જાય છે. ત્યારે આવી જ એક ઘટના રાજકોટમાંથી સામે આવી છે. રાજકોટ પોલીસે ફરી વિવાદમાં આવી છે. પોલીસે ફરિયાદ નોંધવા એક કરોડ રૂપિયાની લાંચ માંગ્યાનો આક્ષેપ કરવામાં આવતા ખળબળાટ મચ્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.